તો મિત્રો, આજ અમે આવી ગયા છે રામા મંડળ રમવા, ખાંભા ગામનું, રાજકોટ પાસે ખાંભા ગામ છે, ત્યાં અમે રામા મંડળ રમવા આવ્યા છે. આ જુઓ હરુભા ઉસ્તાદ, તબલામાં તબલા વગાડવામાં ઉસ્તાદમાં મોટું નામ છે. ઉંમર નાની છે પણ કામ ઘણું મોટું છે. આમ જોઈ લો. એ નહીં, જય માતાજી બોલવાનું. જય માતા. હા, એમ એનું ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે હરુભા ઉસ્તાદ, તો બધે લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને હજી આખો વિડીયો ઉતારવાનો બાકી છે એટલે જોઈ રાખજો. રામા મંડળમાં બીજો ભાગ કરવાનો છે, એટલે મારે બનવાનું છે મોટી સગુણા વગડે લૂંટાણી વીરા તારી બેનડી. એ આખું પાત્ર જોવાનું છે, જોજો. જય માતા. અમારા બંના મંડળ વાળા જમવા બેસી ગયા. એક થાળીમાં પાંચ પાંચ છ છ જણા બેસી ગયા. જો અમારે વિનુભાઈ જમવા બેઠા, જો વડીલ રે જમવા બેઠા છે. આમ જો ઉર્વિશ માલવિયા, જો કેટલું ખાધું એલા?
બે બે લાડવા ખાધા છે, બે રોટલી ખાધી, બે બે વાટકા દાળ ભાત ખાધા.
છાસ પી જો, ઓછું ખાય છે હો.
બાકી દાળ ભાત જ.
ખાના તે બસ પૂરું. તે વિમલ કેટલું ખાધું? ખાતો છે, ખાતો છે, કઈ ખાતો છે. અમારે બધા તો તમને કેમ ખવડાવે હર્ષિતભાઈ? તમે આવી જાઓ.
તમે પણ કેક ખાવા આવી જાવ.
હા એમ હું સતી પાત્ર લઉં છું અને અજમલ રાજા બને તો તમારો બેનો હારે જન્મ દિવસ ઉજવી નાખ્યો. આશિષભાઈ કેક ખવડાવી બધાને, તમે આવજો કેક ખાવા એકવાર જરૂર. હા, happy birthday to you, happy birthday to you, happy birthday to you. આવી ગયો જન્મદિવસ. હા, લ્યો લ્યો, એમ નો હાલે, લ્યો થોડુંક થોડુંક હાલો બધાય. હા એમ. તો મિત્રો, સવાર થઈ ગયું છે અને હું મારા ઘરે રામ મંદિર પૂરું કરીને હું આવ્યો છું. તો તમને મારો આ vlog ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ન ભૂલતા અને ઓલું શું કહેવાય, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી, જય રામાપીર. ફરી મળીશું નવા vlog સાથે.